નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. અત્યાર સુધીમાં જો આપણે વાત કરીએ તો જે ડીપ ડિપ્રેશન છે એ મધ્યપ્રદેશથી, રાજસ્થાનથી, ગુજરાતના ઉપરથી થઈ અને કચ્છ બાજુ ક્યાંક પહોંચ્યું છે. અત્યારે સિરક્રિક આસપાસ કદાચ લગભગ પહોંચી ગયું હશે અને એ પાકિસ્તાનથી થઈ અને સીધે સીધું અરબ સાગરમાં જવાનું છે, અથવા તો એ સીધે સીધું કચ્છથી જ થઈ અને જે અરબ સાગર છે એમાં જવાનું છે. એની આજે વાતચીત કરવી છે. એના કારણે હવે જે ગુજરાતમાં વરસાદ થવાનો છે એની આગાહી છે એ હવામાન વિભાગે અપડેટ કરી છે. એટલે આજે ગુજરાતમાં ક્યાં કેવો વરસાદ રહેવાનો છે એની વાતચીત કરવી છે. કાલે ક્યાં વરસાદ રહી શકે છે, સૌરાષ્ટ્રમાં કેટલા દિવસ વરસાદ રહી શકે છે, દક્ષિણ ગુજરાતમાં કેટલા સમય સુધી વરસાદ રહી શકે છે, એ તમામ આગાહી છે એની વાતચીત કરવી છે. વિંડીના માધ્યમથી અત્યારે આપણે જોઈ લઈએ કે આજે આપણને દેખાય છે ને એ ચક્રવાતની અસર છે, ડીપ ડિપ્રેશનની અસર છે એ જોવામાં મળી રહી છે, બરાબર. અહીંયા ક્યાંક આ જે પહોંચ્યું છે ડીપ ડિપ્રેશન, બરાબર, જેના કારણે આ જે તમને દેખાઈ રહ્યું છે એ વરસાદનો અસર દેખાઈ રહી છે, બરાબર. એટલે અહીંયા કચ્છ બાજુ વરસાદ પડી રહ્યો છે, આખે આખી ખંભાતના અખાતની ખાડી છે એમાં વરસાદ પડી રહ્યો છે, દેવભૂમિ દ્વારકામાં, જામનગરમાં ક્યાંક વરસાદ છે એ પડી રહ્યો છે અને આના જ કારણે પાકિસ્તાનમાં પણ ક્યાંક વરસાદ છે એ પડી રહ્યો છે. હવે આ ચક્રવાત ધીરે ધીરે આગળ જવાનું છે. હવે પાકિસ્તાનથી થઈ અને કાં તો અરબ સાગરમાં જશે અથવા તો અહીંયાથી જ આજે સરક્રિક અથવા તો કોરી ક્રિક જેને કહેવામાં આવે છે એ વિસ્તારથી આગળ જઈ અને જવાનું છે. શક્યતાઓ નથી ક્યાંથી કઈ રીતના કેમ જઈ શકે છે એનું કંઈ નક્કી નથી, કારણ કે આ માર્ગ એની રીતના નક્કી છે એ થતો હોય છે. એટલે આ અરબ સાગરમાં જતું રહેવાનું છે. અને સૌથી મહત્વની વાત, જેવું આ અરબ સાગરમાં જશે એટલે આ ડીપ ડિપ્રેશનમાંથી થોડા સમય બાદ, થોડા દિવસો બાદ સાયક્લોન બની જવાનું છે. એટલે જે રીતના આપણે તાઉતે આવ્યું હતું, જે રીતના આપણે બિપારજોય આવ્યું હતું, એ જ રીતના આ મોટું ચક્રવાત બનવાનું છે. અત્યાર સુધી તો ડીપ ડિપ્રેશન જ છે, એક અલગ અલગ જે કેટેગરી છે ને એમાંનું એક ડીપ ડિપ્રેશન છે. આના પછી સાયક્લોન બને છે, એના પછી સિવિયર સાયક્લોન બને છે, એક્સ્ટ્રીમલી સિવિયર સાયક્લોન બને છે અને એવી રીતના બધા આજે આના કેટેગરી છે ચક્રવાતના રહેતા હોય છે. પણ આપણે વાત કરવી છે વરસાદની, બરાબર. હવામાન વિભાગે આગાહી બદલાવી છે, બરાબર. આના કારણે ક્યાં ક્યાં કેવો કેવો વરસાદ થઈ શકે છે એની આપણે વાતચીત કરવાની છે, બરાબર. એટલે આજે જો આપણે જોઈએ કે આજે કેટલી તારીખ છે, ઓગણત્રીસ તારીખ છે, તો ઓગણત્રીસ તારીખે અને ત્રીસ તારીખે વરસાદ ક્યાં ક્યાં કેવો કેવો રહેવાનો છે, બરાબર. જો અહીંયા આપણે જોઈએ કચ્છમાં, કચ્છમાં અહીંયા કચ્છમાં મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ આ બધા વિસ્તારો એવા છે કે જેમાં રેડ એલર્ટ આપવામાં આવી છે. એટલે આ ચક્રવાતના કારણે આ બધા જ વિસ્તારોમાં ખૂબ જ વધારે વરસાદ પડી શકે છે, બરાબર. એના પછી જો આપણે જોઈએ, જે આપણે ગઈકાલની જે આગાહી હતી એ મુજબ સૌરાષ્ટ્ર આખામાં રેડ એલર્ટ આપવામાં આવી હતી, પણ અહીંયા વરસાદની તીવ્રતા ઘટવાની છે. જે રીતના અપડેટ સમાચાર હવામાન વિભાગે આપ્યા છે એ રીતના કે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી આ બધા વિસ્તારો એવા છે કે જેમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે અહીંયા વરસાદની તીવ્રતા ઘટવાની છે, બરાબર. ગીર સોમનાથની વાત કરીએ તો અહીંયા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે, એટલે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. અમુક અમુક જગ્યાએ ચાર ઇંચથી લઈ અને આઠ ઇંચ સુધીનો વરસાદ ગીર સોમનાથમાં ક્યાંક થઈ શકે છે, એવી રીતના શક્યતાઓ દેખાડવામાં આવી છે. આના સિવાય જો વાત કરીએ બાકીના બધા વિસ્તારોમાં, એટલે કે આપણે અંબાજીથી લઈ અને ઉમરગામ સુધી જો આપણે જોઈએ તો ક્યાંય પણ વરસાદની અલર્ટ આપવામાં આવી નથી, બરોબર? એટલે તમે ગાંધીનગરના હોવ અથવા તો ગીર, તમે જો વાત કરીએ બનાસકાંઠાના હો, મહેસાણાના હો, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, એના સિવાય નવસારી, વલસાડ, સુરત, ડાંગ, આ કોઈ પણ વિસ્તારના હો તો તમારે ત્યાં વરસાદ આજના દિવસમાં નથી પડવાનો. જો પડે તો પણ છાંટા પડી શકે છે એવી રીતના શક્યતાઓ છે. આવતીકાલની ફટાફટ વાત કરીએ, આવતીકાલે કેવું હવામાન રહેવાનું છે તો આ રેડ એલર્ટ છે એ ઓરેન્જ એલર્ટમાં ફેરવાઈ જવાનું છે. કેમ? કારણ કે આ ડીપ ડિપ્રેશન કાલે સવાર સુધીના સમયમાં જતું રહેવાનું છે અરબ સાગરમાં, બરોબર? એટલે વરસાદની તીવ્રતા, જે વરસાદ લઈને આ ડીપ ડિપ્રેશન આવ્યું છે એ તીવ્રતા છે ઘટી જવાની છે. એટલે કચ્છમાં, મોરબીમાં, જામનગરમાં, દેવભૂમિ દ્વારકામાં વધારે અસર છે વરસાદની કાલે રહેવાની છે કાલના દિવસમાં. એના એના સિવાય વાત કરીએ રાજકોટ અને પોરબંદર અને જુનાગઢ વિસ્તારની તો ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને બાકી ગુજરાતના બધા જ જિલ્લામાં અલર્ટ કોઈ પણ આપવામાં નથી આવ્યું. પરમ દિવસની વાત કરીએ એકત્રીસ તારીખની તો આપણે જોઈએ કે કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર અહીંયા અલર્ટ આપવામાં આવી છે. આ આવતીકાલની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ હતી, એના પછીની વાત કરીએ તો યલો એલર્ટ છે. એટલે વરસાદની તીવ્રતા આજે જેટલી છે એનાથી ઓછી કાલે થવાની છે, એનાથી પણ ઓછી પરમ દિવસે થઈ જવાની છે, જે આપણે અત્યારે જોઈ રહ્યા છે એ, બરાબર? અને બાકીના ગુજરાતના બધા જ વિસ્તારમાં છે અલર્ટ આપવામાં નથી આવી, જે સિવાય કે નવસારી અને વલસાડ, બરાબર? એના પછીના દિવસે એટલે કે પહેલી તારીખ આવે છે, બરાબર? ઓગસ્ટ પછી સપ્ટેમ્બરના મહિનાની શરૂઆત થઈ રહી છે અને આ સપ્ટેમ્બરના મહિનામાં આપણે જોઈએ તો અહીંયા આદિવાસી વિસ્તારમાં એટલે કે દાહોદમાં, છોટાઉદેપુરમાં, નર્મદામાં, એના સિવાય પંચમહાલ અને મધ્ય ગુજરાતના વડોદરામાં પણ વરસાદની શક્યતા છે. છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે એવી રીતના શક્યતા દેખાડવામાં આવી છે. બાકી આજે છે એ બે તારીખની છે આગાહી, પછી આ ત્રણ તારીખની આગાહી છે અને ચાર તારીખની આગાહી છે હવામાન વિભાગે આપી છે. એટલે આ હતી અત્યાર સુધીની અપડેટ કે કઈ રીતના હવામાન વિભાગે જે છે એ આગાહી આપી છે. આ વિંડી છે, વિંડીના માધ્યમથી પણ આપણે જોઈ લઈએ કે કઈ રીતના આજે અત્યારની તારીખ છે એનાથી ચક્રવાત કઈ રીતના અરબ સાગરમાં આગળ જઈ રહ્યું છે. તો આપણે જોઈ શકાય છે કે ધીરે ધીરે આ ચક્રવાત છે એ આગળ વધી રહ્યું છે. અત્યારે પાકિસ્તાન બાજુ પહોંચ્યું છે, એ પાકિસ્તાન બાજુ ઓગણત્રીસ તારીખ એટલે આજના દિવસમાં સાંજ સુધીમાં પહોંચી શકે છે. પછી આવતીકાલે ત્રીસ તારીખે આ ક્યાંક અરબ સાગરમાં આ બાજુ વિસ્તાર, કરાંચીના બાજુના વિસ્તારમાંથી અરબ સાગર અરબ સાગરમાં જઈ શકે છે, બરોબર? આ બાર વાગ્યાની પરિસ્થિતિ છે, એક વાગ્યાની, બે વાગ્યાની, ત્રણ વાગ્યાની, બરોબર? આજે સાયક્લોન આપણે જોયું ને, આ જતું રહ્યું છે અત્યારે અરબ સાગરમાં, અરબ સાગરમાં પહોંચી ગયું છે. અને એના પછી જો આપણે વાત કરીએ તો આ બધી સિચ્યુએશન છે એકત્રીસ તારીખે રહેવાની છે અને આગળ જે છે આમ જતું રહેવાનું છે. અને આના કારણે જો લગભગ અત્યારે હવામાન વિભાગે જે રીતના કહ્યું છે એ મુજબ વાવાઝોડું બનવાનું છે. તો આથી આજની, આવતીકાલની, પરમ દિવસની અને એના પછીના થોડા દિવસોની આગાહી જે હવામાન વિભાગે અપડેટ કરી અને આપી છે. તમામ માહિતી માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. ધન્યવાદ.